આ બંકો સરપંચ બનો, પણ મારે ભમાવાની આદત બહુ છે, બરાબર? બે ત્રણ કેસે થઈ ગયેલા છે આ બંકા ઉપર. હા હા, શું છે?
એ આ બાજુ અબે તેરે નામ કા કુત્તા પાલુ.
હા,
એમ નહીં, બે ત્રણ કેસ થઈ જાય ને તારા ઉપર તો તું મફુજીના ભરતજીના ઘેર કગર તો ફરે જામીન માટે. ઓએ
એટલે ભાઈ હવે તો મારે ક્યાં કરવાની જરૂર છે? હે, આજીવનની પડશે તો કોઈ વાંધો નહીં, આ વીસ વર્ષ કાઢવાના નથી, જેલમાં પડે રે લ્યા તાણ પછી. હે,
ખરેખર જેલમાં પોલીસે વિચાર કરે કે હું આને ખોટું લઈ જાઉં મરી જાય ને તો હોમો અમન દોગમી આલ છે આર્યો, બરોબર? આ વચ્ચે તો બોલતો હતો કે ત્રણસો હાથ લાગે તો કોઈ ફરક નહીં પડતો. હવે ત્રણસો હાથ જેને લાગી નહીં એને પૂછ્યા પેલા.
એટલે ઓભર મારી વાત, એ બધા ધંધા મેં બંધ કરી દીધા છે, બરાબર છે? હા
આપણે જો ફૂમતાઈ, હવે મેં વિચાર્યું છે કે દારૂ હવે હાવ બંધ કરી દેવો છે ને મફુ કાકાનું ઘી ખાવું છે,
હા, એવું એમ,
બરોબર? અને ઘી ખાઈ અને એવું શરીર બનાવવું છે ને એટલે પેલા તો ખેગારને પાડવો છે.
એવું
ખેગાર
ખેગર ખેગર થોડાક પહાડમાં નહીં ફરતા કોઈ? હે, ખેગર પહાડમાં ફરે છે, બલ્લુ પહાડમાં ફરે છે, પેલો ભૂપતજી ભૂપતજી પહાડમાં ફરે છે.
ખેગારને કેવું ખબર? એ
એક દાડો વારો લેવો છે, આ છેડેથી પેલા છેડે બધાને ભમાવતું ભમાવતું જ આવ્યું છે. શું કેવું? હે,
એટલે વચ્ચે મફુજીનું ઘર આવે પાછું.
વાપરો, આપણે રોલર તો લાયા છે, ખબર છે ને? જેસીબી ના વાકડાનું રોલર લાયા, ખબર છે ને? આ છેડેથી ઉલાડવાનું ચાલુ કરવું છે તે જો સુધી ના ઉલડે ને બધા એટલી ઘડી બંધ નહીં કરું.
પણ યાર વચ્ચે મફુજીનું ઘર આવે છે.
આગેવાન પથારી ફેરવી છે ખરેખર. અમારા ગામમાં આગેવાન ના હોય ને તો આટલી ઘડી ગોમ્બે થઈ ગયું હોય અને અમે નેશનલ ગુંડા થઈ ગયા હોય મોટા.
આ તો ગામમાં ખાલી એક બે જણા આગેવાન થઈ ગયા છે ને, હીરા નડી છે.
હવે
અમાર કેવું ખબર, અમાર બાર ગામ જ હેડે છે, ગામમાં કોઈ હેડતું નહીં. બહાર જઈ
એવું બધું ના કહેવાય હોય, એવું બધું ના કહેવાય. ઇજ્જત હાથે નાથે ના કટાય મૂર્ખા તાણી.
એટલે ફૂમતાઈ હાલ હરીભાઈ ઉભા ઉભા વખોડતા હતા, બરોબર? એટલે મફુ કાકાનું જી ખાઈ અને આપણે બે જણા હમા થઈ જાવ.
જો મફુ કાકાનું ઘી ખાઈને કો તો હમા થા, કો તો હોમા થા, બરાબર?
હા,
બે વસ્તુ થાય એમ.
એટલે પાછા મફુજી નું હમા ના પડતા હો.
આપણી ઈન ના પડે, એ તો ગરજ તો ભાઈ ધૂળની પડે એમ, એટલે બીજું કોઈ નહીં.
એટલે.
હવે આપણે હરિભાઈએ કીધું કે આઠ વારાની અંદર.